મારું નામ અકબર કુરેશી છે. લગભગ 40 વર્ષથી હું ફિઝિક્સ ટીચર તરીકે ભણાવ્યું છે. રિટાયરમેન્ટ બાદ ઘણી જગ્યાએ નીટ, JEE તથા અલગ અલગ જગ્યાએ પ્રેક્ટિકલના ડેમોન્સ્ટ્રેશન આપ્યા છે. સાયન્સ સિટીથી થોડા સમયથી હું જોડાયેલો છું અને આ પ્રોગ્રામમાં એક અલગ જ પ્રકારની અનુભૂતિ એટલા માટે થઈ, કારણ કે અહીંયા આઠમા ધોરણથી લઈને 12મા સુધીના વિદ્યાર્થી, ઇવન ઘણા શિક્ષકો આવ્યા હતા. એટલે એક તો મને એક નવો અનુભવ જાણવા મળ્યો કે નાના બાળકોના દરેક કન્સેપ્ટ મેં બને એટલા પ્રયત્ન કર્યા સમજાવવાના પ્રેક્ટિકલ અને થિયરી સાથે, અને નાના બાળકોને જેટલું શીખવા મળ્યું એના કરતાં એ પ્રેક્ટિકલ કરીને વધુ સમજ્યા છે. સેકન્ડ વસ્તુ એક જાણવા મળી કે દરેક વિદ્યાર્થી પોતે પ્રેક્ટિકલ કરીને એના સિદ્ધાંતો અને પ્રયોગો કરી અને ખાસ એમને પોતે અનુભવ કર્યું કે રોજિંદા જીવનમાં આ પ્રેક્ટિકલો કઈ રીતે ઉપયોગી થાય છે. અને ભણતર સાથે મને એક બીજો આનંદ એ થયો કે આ પ્રેક્ટિકલ હવે ઘરે એ લોકો પોતાના નાના ભાઈ બહેનો શીખવાડશે તો થોડા ઘણા મોબાઈલ ટેકનોલોજીથી દૂર થાય અને વિજ્ઞાનની એક અનુભવથી એ લોકો પોતાના જીવનમાં વૈજ્ઞાનિક અભિગમ અપનાવે એવો મેં એક સારો પ્રયત્ન કર્યો છે. Thank you very much.